તો જય માતાજી મિત્રો, આપણે આવ્યા હતા સ્ટુડિયો ને સ્ટુડિયો છે હવે વિપુલ હાજર ને જઈએ છીએ આપણે મહેસાણા, જેમ કે વરસાદ રહી ગયો છે ને લગભગ વાગ્યા છે એટલા વિપુલ 1 વાગ્યો છે. જવાનો હતો ટાઈમ 12 વાગે, પણ હવે 1 વાગે નીકળ્યા, જેમ કે વરસાદ ફૂલ ચાલુ હતો ને હવે બધા બસ ટીમવાળા તૈયાર થઈને હવે નીકળીએ જ છીએ. ને કઈ કઈ જગ્યા પર તો જવાનું છે અમને ખબર નહીં, મહેસાણા ફાઇનલ છે એટલી ખબર છે. તો આપણે જઈએ હવે મહેસાણા અને મળશું આપણે તમને મહેસાણા એજન્સી જે ભાઈએ રાખેલી ત્યાં આગળ. તો વિપુલ તાર આવવાનું? તો વિપુલ આવતો નહીં ને આપણે જઈએ. તો આપણે એસબી શોપિંગમાં આજે રજા છે. હેડે વિડીયો વાળા બધા અંદર કોઈ વિડીયો વાળા છે નહીં. તો આપણે શોપિંગ એ લલિત ને જસુભા ને બીજું કોઈ ઓફિસમાં હે? ઓફિસ કને આડી કરી દીધી. તો આપણે નીકળીએ હવે. આજે ઓફિસ ઉપર આપણે હાજર નહીં શોપિંગમાં. ફટાફટ જવું પડશે એમ કે ગાડી ફૂલ થઈ ગઈ તો જવા નહીં મળે. તો આપણે મળીએ હવે મહેસાણાની અંદર. તો આપણે પાટણથી નીકળી ગયા છો મહેસાણા જવા માટે ને બસ વાગ્યો છે 1 ને અમારે અર્જુનસિંહ હાજર છે ને ભાઈ આપણે હું તારું નામ ભૂલી જવરાય આખો દાડો, માહી ને આપણે બે મિત્ર.
ના ભૂલી ગયા.
તો જઈએ છે મહેસાણા, જેમ કે બહુ લેટ થઈ ગયું જવામાં તો, પણ જવાનો ટાઈમ ફિક્સ કર્યો 1 વાગ્યાનો. બસ હવે ત્યાં આગળ આપણે મહેસાણા જઈને મળીએ. અર્જુનસિંહ તો કોઈ બોલશે નહીં, જેમ કે આપણે ઓફિસમાં એમણે બી બેઠા હોય, બસ શૂટિંગમાં લઈ રહીએ ને બ્લોગ માસ્ટર છે ને બ્લોગ બનાવતા હોય પણ એમાં બોલતા નહીં હોતા ને આજે બોલશી જેમ કે એમ પર્સનલ ઉતારવા આવેલી હોય, બોલવાનું ને જ ને. આપણે ટૂંક સમયમાં આપણે અર્જુન પણ બ્લોગ બનાવવાનો છે, પણ તારીખ નક્કી નહીં કરી કઈ તારીખે બનાવવાનું છે.
કઈ પર્સનલ કઈ ઉતારવા આપી અમને? કઈ તારીખથી ચાલુ થાય?
બનાવવાનું ખરી ને? બનાવવું ને જોવા નહીં, બનાવી જ દેવાનું.
જોઈશે તો બનાવશું ને. હાલ બનાવશું ને પેલા ભરતના બ્લોગ હું જ બનાવશું.
એ ભરતસિંહના બનાવવા બે નંબરની વાત છે, પણ તમે પર્સનલ બનાવો તો સૌથી સારું છે, જેમ કે અમે નતા બનાવતા પણ ચાલુ કરી નાખ્યું હોય બનાવવાનું ને. બસ હવે નીકળી ગયા પાટણથી અંદર, આપણે 1 કલાકની અંદર પહોંચી જશું મહેસાણાની અંદર. તો આપણે મળીએ મહેસાણાની અંદર જઈને ને એવું છે તો ઊંઝાની અંદર પણ કટ લઈ લેવું 2-3, જેમ કે જે લોકેશન ઉપર સારા સારા લોકેશન હશે એ લોકેશનનું આપણે શૂટિંગ કરશું જરૂરથી.
ગાડી નંબર લઈ.
તો આપણે જાય છે એક બીએમ ગાડી છે ને બીજી કઈ ગાડી છે?
એ લોકો મસ્ત શૂટ કરવા બધી ગાડીઓ લાઈન સર.
એક હેરિયર છે, એક સફારી છે ને એક સ્કોર્પિયો છે. ને અમે જે ગાડીમાં બેઠા છો એ વટ્ટસ છે ને એ આપણે વાઘુબાની ભરતજીની, આ વાઘુબાની ગાડી છે.
આ વાઘુબાની.
જેમ કે ભરતની ગાડી આવતી, આજ વાઘુબાની ગાડી આવી છે, જેમ કે માણસો વધી ગયા હતા એના કારણથી. તો લાઈનસર ગાડીઓ જઈ રહી છે આપણી મહેસાણાની અંદર ને બહુ મજા આવશે આજ મહેસાણાની અંદર, જેમ કે સ્ટેજ પ્રોગ્રામ જેવું આયોજન કરેલું છે. અને કોક જે કોક વાડી કહેવા ની વાડી છે એ નો ભૂલી ગયો હું, કે તમને જણાવી દો તે વાડીનું નામે.
ને ખજૂરવાળા ભાઈ કોઈ બેઠા જ હોય છે. આપણે મહેસાણાની અંદર એન્ટર થઈ ગયા અને જોઈ લો મારી ગાડીની લાઈન, હેરિયર, સફારી ને સ્કોર્પિયો ને બીજી ગાડી પાછળ આવે છે. બળુભાને ગયા એ બજારમાં નાસ્તો કરવા નહીં ગયા, ભૂલા પડ્યા એટલે બજારમાં જતા રહ્યા. ને અમારી 3 ને 4 ગાડીઓ લાઈનમાં જ છે. ને જે આપણે ભાઈ એજન્સી લીધેલી તેમની ગાડી થાર આગળ જ જાય છે. ને માહીભાઈ અમારે માહીભાઈ બ્લોગ બધા બનાવવા આવ્યા પણ બનાવતા નહીં, બેહી રહ્યા હમણાં.
રોહિત, ફોન કેવું?
આ પોણી જેવું ઉડાળે છે જોજો હો, આપણી ગાડી નેની છે ને ડીઝલ નહીં. તો વરસાદ ફૂલ પડ્યો હોય.
પેલા ઘોડે લે તો ગાડી ના હેડ, ના હેડ આવી.
હા, ગાડી ખૂણે લીધી હોય ને તો એ તરી જ જાય, તરીને ઉપર આવતી રહે.
ત્યાં ઓલો શું કહેવાય, હેલિકોપ્ટર શું હડકું લાવવું પડે,
હોડી લે,
ઓડિયું
હડકું.
હોડી હોડી હોડી, હેલિકોપ્ટર કે
હેલિકોપ્ટર લે, ઓડિયું લાવવું પડે એમ.
ના ના, મતલબ પાણીમાં તરાવવું હોય તો હોડિયું લાવવું પડે, ઉડાડવું હોય તો હેલિકોપ્ટર લાવો ચાલે.
હોડી?
તો આપણે આ હેરિયર આપણી યાર,
ના, આપણી નહીં,
ઓલે
આપણી હેરિયર મને કીધું આજે યાર પેલા બેબી
હા આપણી જ છે. તો આ પાછળ બીજા બેઠા ભાઈ, કોઈ બીજા લાગ્યા એટલે
એટલે પેલા આપણે બાઉન્સર એ એટલે હું કોણ નવું આવી એમ.
બાઉન્સર એમ ને.
બધા ગાડીમાં બે બે જણા બેઠા એમ ને. તો રસ્તા પર ખરેખર દેખાય એવું નહીં. આ અર્જુન ધોનથી ચલાવે સારું, હવે બીક લાગે. સીટ બેલ્ટ જો ભાઈ,
લાવ હું સીટ લો કાઢી હાલ લે લગાવી દો.
પિન મારેલી છે ગાઢો મને. આવું એર બેગ ખુલે અત્યારની સિસ્ટમમાં, પેલા કમાન્ડરમાં ના આવતી.
લો આ મૂકી દો.
કેટલું છેટું હવે
તૈયારી.
બસ હવે આવવાની તૈયારી જ છે.
તૈયારી? તો પછી આપણે એટલા ઘડી તો બ્લોગ ચાલુ રખાય નહીં, ને પછી બ્લોગ ચાલુ કરીએ આગળ જઈ લોકેશન ઉપર જઈને પહોંચી, કેમ કે લોકેશન આપણે જોયેલું નહીં.
તો દિલાભાઈ,
હા
આપણે બેન કટ સેમ ટુ સેમ હશે, ચાલશે. શું કહેવું તમારું?
ના, સેમ ટુ સેમ આપણે કટ કોઈને હાલવાનું નહીં, જેમ કે આટલી મહેનત કરીને આવ્યા છો, હવારના હેરાન થઈએ મહેસાણા આબાની અંદર.
હા,
જેમ કે નક્કી તો નહોતું મહેસાણાની અંદર આવવાનું, આપણે ગાડી સ્પેશિયલ ગાડી અલગ કરવાની હતી, પણ સ્પેશિયલ ગાડીવાળા બધા લેટ પડી ગયા અને અમે બીજી ગાડીમાં બેસી ગયા વટસમાં.
મારે નક્કી નતું આ તો.
ને જો 2-3 માણસો ના ખૂટ્યા હોત તો અમે ઘેર હોત, જેમ કે ગાડીઓ કહીએ નીકળી ગઈ હોત.
હા,
પણ છેલ્લે અમારા અર્જુનસિંહ મળી ગયા ને વટસ લઈ લીધી.
તમારું કામ થઈ ગયું
બાઉન્સર મિત્રને ધન્યવાદ, જેમ કે 2 જણા વધ્યા ને વધારે આયા એટલે અમારે આબા થયું, જેમ કે અમે અમારા આબા ના થોત, આ માણસો વધ્યા ને એટલે ગાડી લેવી પડી.
એટલે
એટલે જ આ ગાડી લીધી, એના કારણે જ અમે બે જણા આવી ગયા.
જેમ કે 2 જણા ઓછા હોત તો ગાડી ના લેવત.
સાચી વાત.
એટલે અમારે ભાઈ એને thank you કહેવું પડે, જેમ કે આ બધા નીકળી તો હેરી અને સફાઈને ખૂબ ખૂબ આભાર ને ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર એમનો.
ને બસ આપણે લોકેશન ઉપર હવે પહોંચવા તૈયારી જ છે.
આ કઈ ચોકડી એ બતાવી દો
લોકેશનની ખબર નહીં એટલે ચોકડી હું નહીં મેળામાં આવેલો, ચોકડી નામ ખબર નહીં.
તો આપણને નહીં ખબર, જે જાણતા હશે એ લોકો કોમેન્ટ કરશે, જે ચાહક મિત્રો જાણતા.
આ ચોકડી ખબર હે. આ મહેસાણાની અંદર તો ચોકડી આપણે ખાલી મહેનત ચોકડી જોઈએ, બીજી ખબર નહીં.
આડી માટ ચોકડી.
ડીમાર્ટ ચોકડી અર્જુન ફરેલો ભાઈ આપણે, એટલે અર્જુનને ખબર. આપણે ઘર ને ગેરેજ ને એક શોપિંગ, પછી આટલું હમણાંથી નવું એક લોકેશન પકડ્યું હોય શોપિંગનું ને એ બ્લોક નવા નવા ચાલુ કરે હમણાંથી. તો આપણે લોકેશન ઉપર પહોંચી ગયા હો ને જોઈ લો, આટલેથી ટ્રાફિક થોડું થોડું દેખાય છે ને કેટલા કિલોમીટર છે અંદર એ તો ખબર નહીં. ને આપણું બોર્ડ મારેલું જ છે હરિભા ચા. તો આટલેથી મને તો લાગે નજીક જ છે, જેમ કે પબ્લિક આટલે ઊભી એટલે દોડવા લાગ્યા હાલથી.
ફોટો પડાવો.
આ ખોટા બાળકો દોડતા જઈએ ખોટા
ગાળા વગે.
ઉગાડા પગે ચોક વાગશે તો.
બનાસકાંઠામાં તો મારે યાર ગોઠ નહીં હો.
તૂટી પડે ને
ઓ બેઠો
બધા ગોટો ગોટે ને.
ના હાલે, ના હાલે પબ્લિક. આ તો હજી જોયું જ નહીં કે ગાડી પર પડી.
પાર્કિંગ બાર્કિંગ ફૂલ છે હો.
પાર્કિંગની સુવિધા પણ છે હોય તો.
આ કેટલા રે યાર?
ના, જગ્યા એક નંબર હે, વાડી છે અંદર, વાડીની અંદર છે.
જગ્યા હારે એટલે
બીએમ બીએમ બાચી હજી.
તો આપણા મિત્ર મળી ગયા છે બ્લોગરો, જોઈ લો શૂટિંગ ચાલુ જ છે તેમને પણ. અને આપણે વાડીની અંદર આવી ગયા જે જગ્યા પર પ્રોગ્રામ છે ને જે જગ્યા પર હરિભા ચા એજન્સીનું ઓપનિંગ છે.
લોકેશન સારું.
ને આપણી ગાડીઓ લાઈનમાં જ છે બધી. ને આપણે આગળ શૂટિંગ ઉતારવાનું નહીં.
હું રીલો માટે
મને તો લાગે ઠેઠ ગાડીઓ એકણ જાતી હોય છે. હે હા, ના આપણા જેવા ચાહક મિત્રો પણ બ્લોગ ઉતારી રહ્યા છે.
એ હવે સનરૂફ ખોલજો, હવે અંદરની સાઈડથી ઓલો આવશે લોક સનરૂફ રીલ બનાવીએ.
હમ
પણ હાલ નહીં, હાલ નહીં, ઓલું પેલા અંદર જાય એટલે, અંદર જાય એટલે
વિડીયો ઉતારવું. એટલે આમાં વરસાદ.
આટલે કમ્પ્લીટ પહોંચે એટલે ખોલ દો,
તો જોઈ લો ટ્રાફિક ના ચાહક મિત્રો, ખરેખર આવા વરસાદમાં હાજરી આપી એ જ મહત્વની વાત છે.
ખોલો, ખોલ દો, હવે ખોલ દો, ખોલ દો, સનરૂફ ખોલ, સનરૂફ ખોલો, સનરૂફ, સનરૂફ.
ના નહીં ખોલો, વર્તે વર્તે ખોલવાનું, વર્તે વર્તે.
આ લોકો લેવું ને
ગાડો ઉતરી જાવ.
બીએમ આબાન બાકી છે.
આપણા વચ્ચે જે મહેમાનો પધાર્યા છે એમને જોઈને આપ બધા ખૂબ જ ખુશ હશો. ખૂબ ખુશ છો? ખૂબ આનંદ છે? ઓકે.
તો હવે આપણે ફૂમતાજી અને વાઘુબા થોડી વાર મનોરંજન કરાવશું, બરાબર? તો ટાઈમના વધારે આપણે વધારીએ ફૂમતાજીને.
બીજા વગરે ને ચાલે એટલે હાલ કોઈ નામ લેવું નહીં, પણ આવે જ છે એવું ટૂંક જ સમયમાં આવે છે. Next part.
બીજું એક સોંગ આવ્યું કોનુડાનું, બરાબર? અત્યારે લગભગ સવાર વહેલા 7 વાગે આવ્યું. એની ટાઈમ દઉં. પૂરી રે બે હતા બે હતા કરી છે, બે દાડા જઈશ તો દૂધને હુકવશે. આરું સોંગ આવ્યું એન્ડી ડિજિટલમાં, તો જરૂર જોજો. જય માતાજી.